તમને કોંગ્રેસમાંથી ટિકિટ મળી છે, ઉમેદવાર બન્યા છો કોંગ્રેસના માણાવદરથી, શું કહેશો જનતાને?
અમે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો, પાર્ટીએ મને ટિકિટ આપી છે. હું 35 વર્ષનો ત્યાં માણાવદર વંથલી વિસ્તારમાં જજુમું છું. એના સ્થાનિક પ્રશ્નો જે છે એ પ્રશ્નના ઉકેલ કરવા માટે હું તમામ પ્રયત્ન મારા કરીશ. માણાવદર, વંથલી અને મેંદરડા એ અમારા ત્રણ તાલુકાની 85 માણાવદર થાય એ સીટમાં કોઈ ઉદ્યોગ નથી. ખેડૂતો અને મજૂરો રહે છે, એને આખા વર્ષમાં ખેતીનું કામ પછી ક્યાંય રોજીરોટી માટે એને બહાર ભટકવું પડે છે, ગામડા ભાંગે છે. આજે બીજેપીવાળાએ ત્યાં 24 કરોડોનો રિવરફ્રન્ટ બનાવ્યો, આજે પાણી નથી એમાં. માણાવદરમાં, વંથલીમાં બનાવ્યો છે, મેંદરડામાં બનાવ્યો છે. આ પૈસાનો સદુપયોગ કરીને મોટી ઇન્ડસ્ટ્રી લેવા હોત તો 200-300 માણસને રોજીરોટી મળત. આ પણ પ્રશ્ન છે. આજે માણાવદરમાં અઠવાડિયે પીવાનું પાણી મળે છે, તો પીવાના પાણી માટે અઠવાડિયે પીવાનું પાણી મળે છે, તો એની માટે વ્યવસ્થા કરવી જોઈએ.
હરિભાઈ, ત્યાં સૌથી મોટો પ્રશ્ન જે છે ઘેડ વિસ્તારનો, દર ચોમાસામાં પૂર આવે છે, આના નિરાકરણ માટે શું કઈ રીતના આગળ વધશું?
દર વર્ષે ચોમાસું થાય અને ભાદર નદીનો કાંઠો અને ઓજત નદીનો કાંઠો ઘેડ વિસ્તારમાં પાણી છલી જાય, પારા પારા એના માટે થઈને હું મહેનત કરીશ કે આ બે નદીઓ ઊંડી પહોળી કરાવો, એના પારા બાંધો કે જેથી કરીને કાંઠાના ખેડૂતોને ક્યારે પણ નુકસાની ન જાય. આ સરકાર, ભાજપ સરકારને અમે રજૂઆત કરતા જ આવ્યા છીએ, હજી રજૂઆતો કરી અને આ કામનું 101% અમે નિરાકરણ લઈ આવશું.
હરિભાઈ, તમારી સાથે હતા એ હવે તમારી સામે છે. આ લડાઈને કઈ રીતના જુઓ છો તમે?
અમે લડાઈ જેવું સમજતા જ નથી. અમે અહીં જંગી બહુમતીથી જીતવાના છીએ. એણે જે કાર્ય કર્યું છે, અમે જેને જીતાડવામાં હતા, પ્રજા અત્યારે અમારા તાલુકાના માણાવદર વિસ્તારના પાટીદારોથી માંડી અને અઢારેય કોમના લોકો સમજે છે કે ભાઈ કેવી રીતે વયા ગયા છે, કે ભાઈએ શું કર્યું છે, પ્રજાના મતનો વિશ્વાસઘાત કર્યો છે, દ્રોહ કર્યો છે. તો પ્રજા હવે હોશિયાર છે, એ 7 તારીખે મતદાનને દિવસે બતાવી દેશે કે ભાઈ આ ધંધો ના કરાય. પ્રજાએ તમને મત આપ્યા હતા, 5 વર્ષ લગી એની સેવા કરવા માટે આપ્યા હતા, તો તમે એના સેવાનો અને એના વિશ્વાસનો ગેરલાભ લીધો.